વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આ પ્રવચન કરતા અગાઉ હું એક વાતની સ્પષ્ટતા કરી દઉં છું કે આ પ્રવચન કરવું એ મારો ધર્મ નથી, કારણ કે હું જે આશ્રમની અંદર સ્થિત છું એ આશ્રમમાં આ બધી વાતો પર પ્રવચન કરવાની મનાઈ છે. છતાં પણ શાસ્ત્રોની અંદર કંઈક પ્રવેશ થયો છે એટલે હું આ પ્રવચન કરી રહ્યો છું. એટલે માતાઓ અને બહેનો મને ક્ષમા કરે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, નિશ્ચિતસમયપહેલાસ્ત્રીધર્મમાંઆવનારી માતાઓઅનેબહેનોએકેટલાદિવસપર્યંતએ ધર્મ પાળવો એ વિષય પર આપ થોડો પ્રકાશ કરો. શું શાસ્ત્રોમાં એ સંબંધમાં કંઈક નિર્ણય થયો છે? ત્યારે અમે એને કહ્યું કે હા, યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ પર જે મિતાક્ષર ટીકા લખનારા વિજ્ઞાનેશ્વર પંડિતે એ સંબંધમાં નિર્ણય કરેલો છે તથા શિક્ષાપત્રી શ્લોક 174ની અર્થદીપિકા ટીકામાં સદગુરુ શતાનંદ સ્વામીએ પણ એ સંબંધમાં નિર્ણય કરેલો છે. ત્યાં આ બંને મહાનુભાવો કહે છે કે સપ્તદશ દિનમ મધ્યે પુનઃરજોર દર્શનમ સ્નાનમ અત્રમ અષ્ટાદશે એકરાત્રમ ઉનુવિંશે દ્વયઃ વિંશતિ પ્રભુતિષુ ત્રિરાત્રમ ઇત્યપી તત એવ જ્ઞેયમ. અર્થાત કે જો 17 દિવસની અંદર જ ફરીવાર સ્ત્રીને રજો દર્શન થાય તો માત્ર સ્નાન કરવાથી શુદ્ધ થઈ જાય. 18મે દિવસે રજો દર્શન થાય તો એક રાત નિયમ પાળવા. 19મે દિવસે રજો દર્શન થાય તો 2 દિવસ સુધી નિયમ પાળવા. 20 દિવસ અને તે પછી રજો દર્શન થાય તો અહીં કહેલા 3 દિવસના બધા જ નિયમો પાળવાના છે. કહેવાનું તાત્પર્ય એ છે કે માતાઓ અને બહેનો રજસ્વલા ધર્મની અંદર આવે અને એનું રજસ્વલાપણું પૂર્ણ થઈ જાય અને પછી જો એ 17 દિવસની અંદર રજસ્વલા ધર્મની અંદર આવે તો એણે કેવલ સ્નાન જ કરી લેવાનું છે, સ્નાન કરીને શુદ્ધ થઈ જવાનું છે. કદાચ 17મા દિવસે પણ જો એ રજસ્વલા ધર્મની અંદર આવે તો પણ એને કેવલ સ્નાન કરીને શુદ્ધ થઈ જવાનું છે. 18મા દિવસે જો એ રજસ્વલા ધર્મની અંદર આવે તો એણે એક દિવસ, 19મા દિવસે આવે તો 2 દિવસ, અને 20 દિવસ પછી અને એનથી વધુ દિવસમાં જો એ સ્ત્રી રજસ્વલા ધર્મમાં આવે તો એણે 3 દિવસ પર્યંત રજસ્વલા ધર્મના બધા જ નિયમો પાળવાના છે, એવું સદગુરુ શતાનંદ સ્વામી અને વિજ્ઞાનેશ્વર પંડિત કહે છે. માટે માતાઓ અને બહેનો આ વાત જે છે એ ખાસ આત્મસાત કરી રાખે, કારણ કે એઓ જ્યારે સ્ત્રી ધર્મમાં આવે ત્યારે જો એઓ આ વાત જાણતા હોય તો એને ધર્મનો નિર્ણય કરવામાં કોઈને પૂછવાની જરૂર ન પડે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ જાણવું હોય એ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ પર જે મીતાક્ષર ટીકા લખાયેલી છે તે અને શિક્ષાપત્રી શ્લોક 174 પર જે અર્થદીપિકા ટીકા લખાય છે એ જોઈ લઈ, તેમાં આ નિર્ણય થયેલો છે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.